નમસ્કાર મિત્રો, અમારી PR Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે હાલમાં ચાલુ કથા વચ્ચે જાણીતા કથાકાર જિજ્ઞેશ દાદાની તબિયત અચાનક લથડી હતી. કથા દરમિયાન અચાનક તબિયત ના તંદુરસ્ત થતાં જિજ્ઞેશ દાદાને તાત્કાલિક સ્થાનિક ખાનગી હોસ્પિટલમાં સારવાર લઈ જવામાં આવ્યા હતા. તબીબીઓની તપાસ બાદ હાલ કથાકાર જિજ્ઞેશ દાદાની તબિયતમાં સુધારો થતાં તેમને હોસ્પિટલમાંથી ડિસ્ચાર્જ કરવામાં આવ્યા હોવાની માહિતી છે. મળતી માહિતી અનુસાર વધુમાં જણાવી દઈએ કે આણંદમાં કથા દરમિયાન જાણીતા કથાકાર જિજ્ઞેશ દાદાની તબિયત અચાનક લથડી હતી. આથી તેમને એમ્બ્યુલન્સ મારફતે તાત્કાલિક નજીકની ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. ડોક્ટરોનું કહેવું છે કે હાલ કોઈ ચિંતાનો વિષય નથી. જો કે હોસ્પિટલમાંથી જિજ્ઞેશ દાદાને રજા આપી દીધી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.